જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બટેટાના પાપડ બનાવીશું.
તો બટેટાના પાપડ બનાવવા માટે આપણે 3 નંગ જેટલા બટેટા લીધા છે. મીડિયમ સાઇઝના, થોડા મોટા હોય એવા આપણે બટેટા લીધા છે. અને આપણે 3 બટેટામાંથી બહુ બધા પાપડ બનાવીને તૈયાર કરીશું. તો આપણે બટેટાની આવી રીતે છાલ કાઢી લઈશું. કાચા બટેટા જ લેવાના છે. બટેટાની છાલ કાઢીને આપણે તેને પાણીમાં રાખી દેવાનું છે, એ તો બટેટા કાળા પડી જતા હોય છે. તો આવી રીતે આપણે બીજા બટેટાની પણ છાલ કાઢી લઈએ. તો ત્રણેય બટેટાની છાલ કાઢી લીધી છે. હવે આપણે તેના નાના નાના ટુકડા કરી લઈશું. આવી રીતે થોડા પતલા એવા ટુકડા કરી લઈશું. આપણે ટુકડા કરી તોય પાણીમાં જ લેવાના છે તેને, નહીં તો બટેટા કાળા પડી જતા હોય છે. આવી રીતે ડાયરેક્ટ પાણીમાં ટુકડા કરી લઈશું. જો તમને મારી રેસીપીના વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવી રીતે આપણે બધા બટેટાના ટુકડા કરી લઈશું. તો આપણે બધા બટેટાના ટુકડા કરી લીધા છે. હવે આપણે આવી રીતે બટેટાને ધોઈ લેવાના છે, એટલે બટેટામાં જે સ્ટાર્ચ હોય તે બરાબર નીકળી જાય. હવે આપણે આ પાણી કાઢી લઈશું અને 3થી 4 પાણીથી બટેટાને બરાબર ધોઈ લઈશું. તો જોઈ શકો છો, આપણે બટેટાને 3થી 4 પાણીથી ધોઈ લીધા, તો એકદમ ચોખ્ખું પાણી છે. આવું એકદમ ચોખ્ખું પાણી થાય ત્યાં સુધી બટેટાને ધોઈ લેવાના છે. તો હવે આપણે બટેટાને થોડી વાર રહેવા દઈએ અને આ 4 ચમચી જેટલા સાબુદાણા લીધેલા છે. તો સાબુદાણાને આપણે મિક્સરમાં પીસી લેવાના છે. તો સાબુદાણાને મિક્સર જારમાં લઈ લઈશું અને પીસી લઈશું. તો સાબુદાણાને પીસી લીધા છે, જોઈ શકો છો. મિક્સરમાં એકદમ પાવડર નથી થતો, એટલે આપણે સાબુદાણાને આવી રીતે ચાળી લઈશું, એટલે જે મોટા દાણા હોય તે નીકળી જાય, એટલા માટે આપણે સાબુદાણાને ચાળી લઈશું. તો જોઈ શકો છો, મોટા દાણા હતા તે રહી ગયા છે. હવે આ સાબુદાણાને આપણે સાબુદાણાની ખીચડી બનાવતા હોય તો તેમાં ઉપયોગમાં લઈ શકાય છે. આપણે સાબુદાણાનો પાવડર બનાવી લીધો છે. તો હવે આપણે જ્યાં બટેટા રાખ્યા છે પલાળીને તેને આવી રીતે મિક્સર જારમાં લઈ લઈશું.
આપણે 1 કપ જેટલું પાણી લઈ લઈશું અને પીસી લઈશું મિક્સરમાં. તો આપણે બટેટાને પીસી લીધા છે, જોઈ શકો છો, એકદમ પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે આ મિશ્રણને ગાળી લઈશું. બટેટાના મોટા ટુકડા રહી ગયા હોય તો તે નીકળી જાય એટલા માટે ગાળી લઈશું. બધું મિશ્રણ ગળાઈ જશે. જો થોડા ટુકડા હશે નાના મોટા તે રહી જશે, એટલા માટે આપણે ગાળી લેવાનું છે. તો જોઈ શકો છો, થોડા નાના ટુકડા રહી ગયા છે. હવે આપણે આ ટુકડાને કાઢી લઈશું અને આવી રીતે બધું મિશ્રણ ગાળી લઈશું. તો આપણે બધું મિશ્રણ ગાળી લીધું છે. બટેટા પીસવા સમયે આપણે 1.5 કપ જેટલું પાણી લીધું હતું, તો હજી આપણે 1.5 કપ જેટલું પાણી લઈશું. ફરી પાછું આપણે અડધા કપ જેટલું પાણી લીધું છે, એટલે આપણે 2 કપ અત્યારે પાણી લીધું અને 1.5 કપ પહેલાં લીધું હતું, એટલે આપણે 3.5 કપ જેટલું પાણી લીધેલું છે અને બધું બરાબર મિક્સ કરી દઈશું. અને હવે આપણે આ જ તપેલીમાં બનાવવાના છીએ પાપડ. તો હવે આપણે તેમાં જ્યાં સાબુદાણા પીસીને રાખ્યા છે તે આપણે લઈ અને આવી રીતે મિક્સ કરી દઈશું. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણને ગેસ ઉપર મૂકી દઈશું. તો હવે આપણે આ મિશ્રણને ગેસ ઉપર લઈ લીધું છે અને હવે આપણે આને સતત હલાવતા રહેવાનું છે. આવી રીતે હલાવતા રહીશું અને આપણું મિશ્રણ ઘાટું થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો જોઈ શકો છો, મિશ્રણ થોડું ઘાટું થઈ ગયું છે. હજી આપણે 3થી 4 મિનિટ સુધી આવી રીતે સતત હલાવતા રહીશું અને થવા દઈશું. 10થી 12 મિનિટનો સમય લાગે છે બરાબર મિશ્રણને ઘટ થતાં. જો કાચું રહી જશે મિશ્રણ તો આપણા પાપડ ફાટી જશે, એટલે આપણે બરાબર ચડવા દેવું જરૂરી છે. એટલે આવી રીતે સતત તેને હલાવતા રહીશું અને થવા દઈશું. જોઈ શકો છો, મિશ્રણ હજી થોડું વધારે ઘાટું થઈ ગયું છે. હજુ આપણે 2 મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે 1 ચમચી જેટલું સિંધવ મીઠું લીધેલું છે. આપણે આ પાપડને ઉપવાસમાં પણ લઈ શકાય છે, એટલે આપણે ફરાળી મીઠું લીધેલું છે. અને 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધેલા છે. કોથમીર લેવી હોય તો કોથમીરના પાન પણ લઈ શકાય છે.
તો જોઈ શકો છો, આપણું બેટર એકદમ ઘાટું થઈ ગયું છે અને છેલ્લે આવી રીતે જોઈએ તો ચમચામાંથી મિશ્રણને પડતા વાર લાગે છે થોડી, એટલે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડી વાર માટે આવી રીતે હલાવી લઈશું. બેટરની કન્સિસ્ટન્સી આવી રીતે ચમચામાંથી પડે એવી રાખવાની છે, એકદમ પાણી જેવું ન હોવું જોઈએ મિશ્રણ. આવી રીતે જોઈ શકો છો, છેલ્લે ચમચામાંથી આપણે આવી રીતે ઝાટકીએ ત્યારે પડે છે મિશ્રણ, એટલે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પાપડ બનાવી લઈશું. તો આપણે આવી રીતે પ્લાસ્ટિક શીટ પાથરી દીધી છે. હવે આપણે આવી રીતે એક ચમચા જેટલું બેટર મૂકીશું. જોઈ શકો છો, તેની જાતે જ ફેલાઈ જાય છે. આવી રીતે મૂકી દઈશું. જેટલી સાઈઝના પાપડ બનાવવા હોય એટલી સાઈઝનું બેટર મૂકવાનું. વધારે લઈશું તો થોડા મોટા પાપડ બનશે આપણા. આવી રીતે આપણે મીડિયમ સાઈઝના પાપડ બનાવીશું. જોઈ શકો છો, તેની જાતે જ સરસ એવું મિશ્રણ ફેલાઈ જાય છે. અને આ પાપડને આપણે પંખાની હવામાં જ સૂકવ્યા છે, તડકે સૂકવવાની પણ જરૂર નથી. પંખાની હવામાં આપણે એક દિવસને એક રાત સુકાવીશું એટલે આપણા પાપડ સુકાઈ જશે. તો આવી રીતે આપણે બધા પાપડ બનાવી લઈશું. પાપડ વણવાની ઝંઝટ વગર આપણે આસાનીથી આવી રીતે પાપડ બનાવી શકાય છે. તો આપણે બધા પાપડ બનાવી લીધા છે. હવે આપણે આ પાપડને એક દિવસ અને એક રાત સુધી પંખાની હવામાં સુકાવી લઈશું, એટલે આપણા પાપડ એકદમ સુકાઈ જશે. તો જોઈ શકો છો, આપણે આખી રાત પંખાની હવામાં પાપડને સુકાવી રાખ્યા તો એકદમ સરસ એવા આપણા પાપડ સુકાઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ સરસ એવા આરપાર દેખાય, આ મારા આંગળા પણ પાછળની સાઈડથી દેખાય છે. જોઈ શકો છો, એવા આપણા એકદમ પતલા પાપડ બનીને તૈયાર થયા છે. તો હવે આપણે આ પાપડને એક કલાક માટે તડકામાં સુકાવી દઈશું અને પછી આપણે તેને તળી લઈશું.
તો આપણા પાપડ સુકાઈ ગયા છે. આપણે એક કલાક માટે તડકામાં સુકાવી રાખ્યા, એકદમ સરસ એવા પાપડ સુકાઈ ગયા છે. તો હવે આપણે આ પાપડને તળી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે પાપડ તળી લઈએ. જોઈ શકો છો, કેટલો સરસ પાપડ તળાઈ જાય છે અને સાઈઝમાં પણ મોટું થઈ જાય છે. તો આવી રીતે આપણે બીજું પાપડ પણ તળી લઈએ.
જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું પાપડ ફૂલી જાય છે. આવી રીતે આપણે બધા પાપડ તળી લઈશું. એકદમ સરસ એવા આપણા પાપડ ફૂલીને તૈયાર થઈ જાય છે. તો જોઈ શકો છો, કેટલા સરસ પાપડ તળાઈ જાય છે. તો આવી રીતે આપણે બીજા પાપડ તળી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા બટેટાના પાપડ. તો જોઈ શકો છો, કેટલા સરસ આપણા બટેટાના પાપડ બનીને તૈયાર થયા છે અને આપણે 3 બટેટામાંથી પાપડ બનાવ્યા છે તો પણ કેટલા બધા પાપડ બનીને તૈયાર થયા છે અને એકદમ પતલા અને ક્રિસ્પી એવા પાપડ બન્યા છે. તો તમે પણ આવા પાપડ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે બટેટાના પાપડ કેવા બન્યા છે.